હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ટિક્કડી ભજીયા બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે ત્રણ નંગ જેટલી ડુંગળી લીધેલી છે અને મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લીધું છે. ચણાનો લોટ એક કપ, ચોખાનો લોટ બે ચમચી, કોથમરી બે ચમચી, ધાણા જીરું, બેકિંગ સોડા, કશ્મીરી મરચું, હિંગ, તીખું લીલું મરચું, અજમો, સ્વાદ અનુસાર મીઠું, જરૂર અનુસાર પાણી, તરવા માટે તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તેલ આપણે ગરમ મૂકી દીધું છે અને અહીંયા આપણે ડુંગળી લઈ લેશું. તેમાં સૌપ્રથમ મીઠું એડ કરશું. તો આપણે આને હાથની મદદથી એકદમ મસળી લેવાનું છે. તો એકદમ સરસ આપણે આને મસળી લીધું છે. ત્યારબાદ લીલું મરચું એડ કરશું. તીખું લીધેલું છે મેં અહીંયા. અને કોથમરી. ત્યારબાદ ચોખાનો લોટ આપણે ક્રિસ્પી કરવા માટે મેં ચોખાને મિક્સરમાં દરી લીધા છે. ત્યારબાદ ધાણા જીરું બે ચમચી, હિંગ, ચણાનો લોટ છે અને ડુંગળી છે એના માટે મેં હિંગ અને અજમો એડ કરેલો છે, કશ્મીરી મરચું કલર માટે. ત્યારબાદ ચણાનો લોટ જરૂર અનુસાર આપણે એડ કરશું આમાં, અને અજમો લીધેલો છે. તો આપણે આને મિક્સ કરી લેશું. તો આપણે આને એકદમ મસળતું જવાનું છે. ડુંગળીમાંથી પાણી છૂટશે એમાં જ આ લોટ તૈયાર થઈ જશે. જરૂર લાગશે તો આપણે પાણી એડ કરશું. તો આપણે થોડુંક પાણી એડ કરશું આમાં, બે ચમચી જેટલું જ. ખીરું તૈયાર થઈ ગયું છે તો એમાં બેકિંગ સોડા એડ કરશું. તો આમાં મેં ટોટલ ચાર ચમચી જેટલું પાણી એડ કરેલું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો ભજીયા તરી લેશું.
આ તૈયાર થઈ ગયા છે તો આને ઉતારી લેશું. મીડિયમ ગેસ ઉપર આપણે આને તરવાના છે. તો આ જ રીતે આપણે બધા તરી લેશું. તો આપણે આ ભજીયા ગરમ છે તો આને શેપ આપીશું. તેના માટે આપણે આ રીતે વાટકી લેવાની છે. તેને આપણે આ રીતે ગરમ હોય ત્યારે આ જ રીતે આપણે એને દબાવી દેવાનું છે. ઠંડા થશે તો આ રીતે આપણે દબાવી નહીં શકીએ. હવે આપણે આને બીજી વાર તરીશું. તેના માટે એકદમ ફૂલ તેલ ગરમ હોવું જોઈએ, ધુવાણા નીકળે એ રીતે આપણે તેલ ગરમ કરવાનું છે. તો હવે આને તરી લેશું. આપણે આ રીતે એકદમ કડક તૈયાર કરવાના છે અને બીજી વખત તમે ભજીયા એડ કરો ત્યારે પણ તેલ આપણે ફૂલ ગરમ હોવું જોઈએ. આપણા ભજીયા તૈયાર છે તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ટિક્કડી ભજીયા. તેને મેં ટમેટો કેચઅપ સાથે સર્વ કરેલા છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.